નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. આપણે અવારનવાર જુદા જુદા મુદ્દાઓને લઈ ચર્ચા કરતા હોઈએ છીએ, વાત કરતા હોઈએ છીએ. ત્યારે આજે આપણે વાત કરીશું તલ વિશે. ખાસ તલ વિશે વાત કરવાનું કારણ એક જ હોય છે કે હાલમાં જે શિયાળાની સિઝન હોય છે ચાલી રહી છે, ગુલાબી ઠંડી પણ પડી રહી છે, એટલે ખાસ કરી અને જે તલનો ઉપયોગ હોય છે તે વધુ જોવા મળતો હોય છે. અનેક લોકો તલનું કચરિયું, તલના તેલનો ઉપયોગ કરતા હોય છે, સહિત અનેક જે જુદી જુદી વસ્તુઓ હોય છે જેમાં શિયાળામાં ખાસ કરી તલનો ઉપયોગ થાય છે. ત્યારે હાલમાં તલનો શું ભાવ છે, શું વધારો ઘટાડો થયો છે અને હાલમાં વેપારીઓ શું માની રહ્યા છે તેને લઈ આજે આપણે ચર્ચા કરીશું. તલની જો વાત કરવામાં આવે તો તલના થોડા દિવસ પહેલાં જ વીસ કિલોના ભાવ જે વેપારીઓ કહી રહ્યા છે તે પ્રમાણે અઠ્યાવીસો રૂપિયાથી લઈ ત્રણ હજાર રૂપિયા આસપાસ હતા, પરંતુ શિયાળાની સિઝનની શરૂઆત થતાં તલની માંગમાં વધારો નોંધાતા હાલમાં જે ભાવ હોય છે તે ત્રણ હજાર ઉપર પહોંચ્યા છે અને આગામી દિવસોમાં આજે તલના જે ભાવમાં વધારો થઈ શકે છે તેવું વેપારીઓ માની રહ્યા છે. ઊંઝા માર્કેટયાર્ડની વાત કરવામાં આવે તો ઊંઝા માર્કેટયાર્ડના વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલમાં તલની આઠસોથી હજાર અગિયારસો બોરી આવક નોંધાઈ રહી છે, પરંતુ તેની સામે જે વેપાર હોય છે તે પાંચ હજાર બોરી સુધી પહોંચ્યા છે. એટલે કે શિયાળાની સિઝનની શરૂઆત થતાં હાલમાં તલની માંગમાં વધારો નોંધાઈ રહ્યો છે. તલનો ખાસ કરીને ભારતભરમાં શિયાળામાં કચેરીઓ બનાવવા માટે તલના તેલનો ઉપયોગ કરવામાં આવે છે, તેમજ અનેક વસ્તુઓમાં તલનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી શિયાળાની સિઝનની શરૂઆત થતાં હાલમાં માંગમાં વધારો થતાં હાલમાં તલમાં તેજી જોવા મળી રહી છે અને એટલે કે જે ભાવ તલમાં ઘટ્યો હતો તેમાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ વેપારીઓ માની રહ્યા છે કે થોડો ઘણો હજી પણ સુધારો જોવા મળી શકે છે. તમને આ વીડિયો જો ગમ્યો હોય તો તમારા મિત્રો, ફ્રેન્ડ સર્કલ, ફેમિલી સાથે શેર કરજો તેમજ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને આ જ રીતે જ આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાવા વિનંતી.
ઓકે, શું નામ તમારું?
પટેલ કિરણભાઈ.
અ, શું કહેશો, અ, હાલમાં તલમાં અ, કેવી મોસમ પકડાઈ છે અને કેવી આવક ને કેવી જા- માંગ છે?
તલમાં અત્યારે સાતસોથી આઠસોથી હજાર બોરીની નવા તલોની આવક છે અત્યારે. પણ એની સામે ગત થોડા સમય પહેલાં તલની અંદર ભાવ જે સત્યાવીસો અઠ્ઠાવીસોના થઈ ગયા હતા, એ તલની અંદર અત્યારે સિઝનની જે ઠંડીની મોસમ બરાબર ચાલુ થઈ ગઈ છે, એના હિસાબથી ચારે બાજુ વસાણા મસાલા પાકોની જે ગરાગી ખુલી, એમાં તલના અત્યારે ત્રણ હજારથી પાંત્રીસોના ભાવ ચાલુ થઈ ગયા છે અત્યારે.
અ, હાલમાં અ, તલની માંગ કેમ વધી છે, તેનું કારણ કોઈ?
તલમાં અત્યારે ઠંડીની મોસમ ચાલુ છે એટલે આખા ભારતભરમાંથી તલની ડિમાન્ડ ચાલુ થઈ ગઈ છે. જો કે અત્યારે મુખ્ય જોઈએ તો કચરિયા પાકોની અંદર અને બીજે બધે જે વસાણાના પાકોની અંદર તલનો ખૂબ ઉપયોગ થતો હોય છે અને એના સિવાય પણ તલના તેલનો પણ અત્યારે શિયાળામાં ખૂબ જ બહોળા પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. એના હિસાબે તલમાં અત્યારે ડિમાન્ડ નીકળી છે.
અ, આગામી દિવસોમાં શું લાગે છે?
આગામી દિવસોમાં તલમાં જો આવી ગરાગી જળવાઈ રહે છે તો બીજા કિલો ઉપર દસ રૂપિયા વધવાની જગ્યા છે.
ઓકે, શું નામ તમારું?
મારું નામ રાકેશભાઈ પટેલ.
અ, રાકેશભાઈ, શું કહેશો, હાલમાં તલની સિઝન અ, કેવી ચાલી રહી છે અને કેવી માંગ છે?
તલમાં અત્યારે ડિમાન્ડ ખૂબ સારી છે અને અત્યારે બજાર ઉપર ઘટ્યા ભાવથી રૂપિયા બસો વધ્યા છે. હજી પણ કિલો પર દસ રૂપિયા, હજી પણ બસો ત્રણસો રૂપિયાની કિલો પર પંદર વીસ રૂપિયાની હજી તેજી સામે દેખાય છે. અને અત્યારે ફૂલ ગુલાબી ઠંડી અત્યારે હવે ચાલુ થઈ ગઈ છે, એટલે દેશાવરની અને ઇન્ડિયા બહારની પણ ઘરાકી રહેવાની, કચરિયાની પણ ફૂલ ડિમાન્ડ રહેવાની, એના હિસાબે તલની ડિમાન્ડ સારી રહેશે.
હાલ અ, કેટલી ત- તલની આવક થઈ રહી છે?
હાલ તલની આવક આઠસો, સાતસો, આઠસો બોરીની સામે પાંચ હજાર બોરીના વેપાર છે દરરોજ.
અ, પહેલાં કેટલો ભાવ હતો અને હાલમાં તલમાં કેટલો ભાવ છે?
પહેલો ભાવ હતો અઠ્યાવીસો, ત્રણ હજાર, અત્યારે ત્રણ હજારથી મોડી તેત્રીસો સુધીના ભાવ છે બધા.
અ, આગામી દિવસોમાં શું લાગે છે?
આગામી દિવસોમાં અત્યારે બજાર થોડી લગભગ સમજો થોડી બજાર હજી ચોત્રીસો પાંત્રીસો સુધી ભાવ જશે.
અ, ખાસ કરીને આ અ, શિયાળામાં કચ્ચા અ, તલની માંગ વધતી હોય છે?
આ શિયાળામાં કચરિયાની ફૂલ ડિમાન્ડ હોવાથી તલની ભાવ ડિમાન્ડ ફૂલ રહેવાની આખા આખા ઇન્ડિયામાં.
ઓકે.